જય જવાન, જય કિસાન. આજે તારીખ સોળ છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને પંદરસો ને છાસઠ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને સિત્તેર મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે બત્રીસોથી લઈને આડત્રીસો ને બાર રૂપિયા. આવક નોંધાઈ છે એક હજાર ને ચાલીસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને પંદરસો ને છવ્વીસ રૂપિયા. આવક નોંધાઈ છે અઢારસો ને ઓગણસાઠ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો ત્રીસથી લઈને બારસો ને ચોરાસી રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને આઠ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો વીસથી લઈને પાંચસો ને ઓગણીસ રૂપિયા. આવક નોંધાઈ છે આઠસો ને બાસઠ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે ચૌદસો એકથી લઈને ઓગણીસો ને દસ રૂપિયા. આવક નોંધાઈ છે અઢાર હજાર ચારસો ને બોતેર મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે અઢારસો પચીસથી લઈને ત્રણ હજાર ને પંચાવન રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને સુડતાલીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને તેરસો ને છોતેર રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને સિત્તેર મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે પાંચસો ને અઠ્યાવીસ મણની. મગનો બજાર ભાવ રહ્યો છે બારસો ચાલીસથી લઈને તેરસો રૂપિયા. આવક નોંધાઈ છે એંસી મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પચીસથી લઈને એક હજાર ને પંચોતેર રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને દસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસો સાહીઠથી લઈને બારસો ને સત્તાણું રૂપિયા. આવક નોંધાઈ છે છ હજાર આઠસો ને તેતાલીસ મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને ત્રણ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે સાતસો પચાસથી લઈને એક હજાર ને પાંચ રૂપિયા. આવક નોંધાઈ છે પચીસો ને એકાણું મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે આઠસો એંશીથી લઈને બારસો ને પાંસઠ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને તેતાલીસ મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ સોળ છ બે હજાર પચીસના બજાર ભાવ, અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવ્યું કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ આપની પાસે કોઈ એવો વીડિયો હોય જે સમાચારના લાયક હોય તો નીચે આપેલા નંબર પર મોકલી શકો છો. આભાર ખેડૂત મિત્રો.